લોક સહાયક ગુજરાતી ન્યૂઝમાં તમારું સ્વાગત છે મિત્ર. લોક સહાયક ન્યૂઝ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્ર. આજે આપણે વાત કરશું કે ઘી, માખણ એટલા બધા ડુપ્લિકેટ આવી ગયા છે બજારમાં એની વાત પૂછોમાં. અત્યારે મિત્ર એંસી ટકા બજારની અંદર ડુપ્લિકેટ ઘીનું વેચાણ થાય છે. એમના કરતાં તમે ઘરે ખુદ મલાઈનું ઘી બનાવ બનાવો તો એ તમારા માટે ફાયદો છે. બાકી આ નુકસાન આપણે બધાને કરે છે, બાળકોને તો બહુ કરે છે, આપણે કરે છે. માટે શું કરાય? જે તમે દૂધ લેતા હોય એની મલાઈ કાઢી અને ઘરે ઘી બનાવાય. કારણ કે ઘી તમે એમના ભાવ પૂછવાના, તમારે તમને એમ કહેશે ચારસોવાળું કિલો લેવું, પાંચસોવાળું લેવું કે સાડા ત્રણસોવાળું કિલો કિલો ઘી લેવું. તો મિત્ર એક કિલો ત્રણસો ચારસોમાં ઘી બને કોઈ દિવસ? આપણે જાણીએ જ છે બધા, છતાં આપણે ખાઈએ છીએ. મારો કહેવાનો મતલબ શું છે કે ખરેખર તમે તમારું તમા તમારું ફેમિલીનું સારું આરોગ્ય રહે એવું ઈચ્છતા હોય તો ડુપ્લિકેટ આવા ઘી ખાવાનું બંધ કરો. તમે માનો છો અવારનવાર ઘી પકડાય છે, છતાં એ છૂટી જાય છે. શું કામ? કારણ કે ઘણીવાર શું હોય કે તમે જાણો છો ઘણાને સજાઈ પડે છે, ઘણા છૂટી જાય છે. ઠીક છે, એ ડીપ બે નંબરની વાત છે, પરંતુ આપણે આપણું ધ્યાન રાખવાનું હોય. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લોક સહાયક ન્યૂઝ, અને આ રીતે સમાચાર હું આપતો જાય. પણ ખાસ હજી એકવાર કહું છું, તમારા પરિવારને તમે આવી વસ્તુ ન ખવડાવો. ઘી વગર ભલે રહે, બાકી ઘી ન ખવડાવતા. બિલકુલ ડુપ્લિકેટ થાય છે. વીડિયો બનાવો તો બહુ લાંબો બને એમ છે, કારણ કે બે ત્રણ આની પહેલાં વીડિયો મેં બનાવી નાખ્યા છે લાંબો વીડિયો, એટલે શોર્ટકટ વીડિયો કહું છું. એ કહેવાનું હતું, તમે ડુપ્લિકેટ ઘી ન ખાતા, માખણ ન ખાતા, ઘરે બનાવીને ખાજો. મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, લોક સહાયક ન્યૂઝ.